ARVALLI જિલ્લાના પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોરનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. બજેટ માટે યોજાનાર સભાનો બહિષ્કાર કરવામાં આવશે તેવું પ્રિયંકાબેને જણાવ્યું હતું. અરવલ્લીના ડીડીઓએ મનસ્વી વર્તન કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તમામ સદસ્યો જિલ્લા પંચાયત દ્વારા યોજાતા કાર્યક્રમોનો બહિષ્કાર કરશે તેમ જણાવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, સમિતિના ચેરમેનો અને સદસ્યો બેઠકોનો બહિષ્કાર કરશે. બદલીઓ સહિતના કામોમાં સત્તાધારી પક્ષ સાથે સંકલનનો અભાવ હોવાના આક્ષેપ કરાયો હતો.
ડામોર પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી, તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈપણ મિટિંગમાં હાજર રહેશું નહીં. આગામી કોઈપણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં. માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.